ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું છું આપની દોસ્ત latta solanki ને સ્વાગત છે આપ સૌનું આપણી vlog ચેનલમાં. આજે અલગ જગ્યાએથી આપણો vlog ચાલુ કર્યો છે. ઘરેથી vlog ચાલુ ના કર્યો કેમ કે મને આ લોકોએ વહેલા બોલાવી હતી એટલે હું ઉતાવળમાં નીકળીને, thank you કાકા, લાઈટ ચાલુ કરી. આજે હું વહેલા નીકળીને એટલે મેં કીધું vlog નથી બનાવો, ચલો ને ત્યાં જઈને બનાવીશું. પણ હજુ એને હું 7:15ની અહીંયા બેઠી છું. આવે છે, ફોન આવી ગયો. તો આપણે બેઠા છીએ અહીંયા નવદુર્ગામાં નાસ્તો કરવા માટે. પહેલાં બી મેં વ્લોગમાં બોલેલી છું, અહીંયા આવી હતી ને નવદુર્ગામાં. તો જ્યારે હું નવરી હોઉં ને ત્યારે નવદુર્ગામાં જ નાસ્તો કરવા આવું. અહીંયા સૌરાષ્ટ્રના ગાંઠિયા નવદુર્ગા. તો તમે કોઈ દિવસ વડનગરની મુલાકાત લો તો આવી જજો આપણે નવદુર્ગામાં. ઓકે, ચલો બની રહો. આપણે કાળુભાઈ આવે છે મને લેવા, આવે ત્યાં સુધી આપણે નાસ્તો કરી લઈએ. તો welcome beauty parlour ખોલ્યું છે, મોસ્ટ welcome. અહીંયા આઈબ્રો, ફેશિયલ ને ઘણી બધી જે આપણે આવતી હોય મેકઅપમાં એ બધું રિલેટેડ એ બધું થાય છે અહીંયા. હેર સ્પા વગેરે કરી આપવામાં આવશે, આવી જજો. તો અમારા આર્ટિસ્ટ લોકો આવી ગયા છે. ઓનર નહીં આવ્યા, બોલો સલૂનના. આ વિજયલાલ શેઠ, આમના ધર્મપત્નીએ ખોલ્યું છે અહીંયા સલૂન.
રસ્તામાં જ.
બોલો એડ્રેસ એટલે કોઈ જોતું હોય તો.
એડ્રેસ આપણો માતોર બજાર, વડનગર, લાયનની બાજુમાં, લાયન સાડીની બાજુમાં.
ઓકે, ત્યાં છે આપણો સલૂન. મારું નામ લઈને આવજો, જે ડિસ્કાઉન્ટ આપતા હશે આપી દેશે, આપજો પાછા.
જરૂર.
હા ને. અરે હજુ ડેકોરેશનની તૈયારી થઈ રહી છે. ના.
લતા દેખાતા, મને દેખાતા.
તમે બધા દેખો મારા ભાઈ, એ ચા પાણી કરાવો તો કે તમે ક્યાં કરું મારા ભાઈ?
હા, બે ત્રણ વખત લતા લતા.
ઈ વખોણી કઈ ખોટું હતું, ખોટું હોય પાછો લઈ જજો.
બાબુ કાકાની દુકાન હે ભાઈ, ગુરુ કૃપા ગેસ અગડી રિપેરિંગ.
એ નહીં, ખોટું હોય પાછો લઈ જજો મારા ભાઈ. આ તમારું શૂટિંગ આ ને vaghubha.
જેવું આવડે એવું, કેમ કે સાતમામાં હતા ને ત્યાં સુધી આવી રિબિન પ્રથા હતી અમારે. પછી પતી ગયું. પછી તો કોલેજ વોલેજ પૂરી કરીને બધું. એટલે જ્યાં સુધી રિબિન પ્રથા હતી ત્યાં સુધી મારે મારી બેન વળાવી આપતી હતી. મને થોડું ઓછું ઓછું આવડતું. ચંપા ચમેલી રિબિન બનાવી તો ખરા જ, મસ્ત ફ્લાવર બનાવી.
રીતે નહીં બંધવાનો રાજા, પેલી રીતે નહીં બંધવાના.
કઈ રીતે?
આ બોમી બંધ્યા નહીં તા બંધવાના.
એવી રીતે બાંધવાના એવું કીધું ટીચરે? આવાય ચાલો, આવા ના પડે.
ના.
હા, લોચો હોય, આવા નતા બાંધવાના, સાદા સાદા બાંધવાના. તો હું ક્યારની બાંધી રહ્યું, પણ તે હરામ બોલી કે માસી આવું નહીં કરવાનું.
પણ મેં કીધું તમે આવું બંધો, આવું બંધો.
તો એના માટે તો આવડી મોટી રિબિનની ક્યાં જરૂર હતી? આવું સાદું સાદું બનાવવાનું હતું ને મેં બનાવી દીધું પેલું મસ્ત વેરાયટી વાળું.
તો મિત્રો, શૂટિંગ ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો. આજે vaghubha નથી આવ્યા, કેમ કે વાઘુભાની ફરીથી તબિયત બગડી છે. વાઘુભાને પથરીનું ઓપરેશન કરાવીને ત્યારનું બિચારાને આગુ પાછું આગુ પાછું રહે છે. ઓકે, તો શૂટિંગ ચાલુ થઈ ગયા. આટલા મેમ્બર્સ આવ્યા છે અમારા શૂટિંગમાં આજે. આ રહ્યું આજનું સુંદર મજાનું લોકેશન, જુઓ મસ્ત છે ને, કેળના પત્તા ને બધું. સુલતાનની સ્ટોરી સમજાવી રહ્યા છે બેઠા ખાટામાં. જો આપણી સુંદરતા જોઈ છે તમારે છે ને, મસ્ત બનાવ્યું છે ને. તો આપણે જે લોકો ગામડામાં રહે છે, જે લોકો મારા vlog જોવે છે, એ લોકોએ તો આ બધું જોયું હશે, એના માટે કોઈ નવાઈ નહીં હોય. પણ જે લોકો બહારની કન્ટ્રીમાંથી મારા વિડીયો જોવે છે ને, મતલબ કે આપણા ભારતના છે પણ બહાર રહે છે, એ લોકો ઘણીવાર કહેતા હોય છે કે લતાબેન, અમને છે ને ગામડાનું લોકેશન બતાવજો, આ લીલોતરી છે, પછી નેડિયા છે, એવું બધું. તો એવું બધું બતાવવા માટે સ્પેશિયલ હું એ લોકો માટે વિડીયો બનાવી રહી છું. જેમ કે ભીખાભાઈ મારો વિડીયો જોવે છે, એમની કમેન્ટ્સ હોય છે વારંવાર. સોરી મિત્રો, એક કટ આવી ગયો. અરે સોરી, કટ આવી ગયો, એક ફોન આવી ગયો, એમાં કટ થઈ ગયું આપણું. તો આ રહ્યા સુગરીના માળા. બહુ મસ્ત છે યાર, મજા આવે શૂટિંગમાં આમ. તો થોડા અમુક અમુક કારણોસર અમારે શૂટિંગનું લોકેશન બદલવું પડ્યું. હા, બસ અહીંયા વળવાનું આપણા ગુરુકૃપા લખીને ત્યાં. તો અમે લોકેશન બદલ્યું, એટલે એના જ માલિકના ત્યાં લોકેશન પણ ફાર્મ હાઉસ પર આવી ગયા અમે. ઓકે, તો આ રહ્યું લોકેશન. બસ અહીંયા પહોંચી ગયા અમે, આવી ગયા લોકેશન પર. મિત્રો, આજના શૂટિંગમાં અમે જે ગોળ ગોળ ફરી રહ્યા છે, પણ આ લોકેશન છે મસ્ત હો. પણ આજના લોકેશનમાં અમે જ્યાં ફર ફર કરી રહ્યા છે, હજુ પહેલા વિડીયોમાં ત્રીજા લોકેશને પહોંચ્યા છીએ અમે. અમે આવ્યા હતા ક્યાં, ત્યાં દેખાતું નહીં, ઘાસના પેલી બાજુ છે, એનાય પેલી બાજુ, અને આયા અહીંયા. તો એવા બધા હોતા હે હમારે શૂટિંગ में, ફર ફર કરતે હમ લોગ. તો ये ગાડા હે, બળદ ગાડા, और ये ગાંડા હે, મેઠા ગાંડા.
આ જો સુધી મર્યાદામાં સહીએ તો સુધી જતા કરીશું, બાકી જે દાળ અમે અમારા ઉપર આવી જશું એ દાળ.
Sorry sorry sorry. आपको क्या कहना है? सही बात है कि गलत बात?
मेठा भाई गांडा है कि डाया है? मेठा भाई you are ડાયા, ડાયા બોય. એક અડધો વિડીયો પૂરો થયો છે મિત્રો. હવે જઈએ છે રોડ ઉપર સીન લેવા માટે, કેમ કે અંબાજીનો વિડીયો બની રહ્યો છે, અંબાજીનો મેળો આવે છે ને એના માટેનો આ બની રહ્યો. એક તો આ કપાળ વચ્ચે એવું ચકામું પડ્યું છે ને જોરદાર, ફોડકી થઈ હતી તો મને અળવિતરા થયા. મેં કીધું ના ના કેમ થાય, તમે દવાઈ દીધી ને તો ચામડી આજુબાજુની ઉખડી ગઈ, એટલે ચકામું જોરદાર પડી ગયું છે ને. અહીંયા પડ્યું તો સારું હતું, બિંદી કરવી ના પડે. હે આડું અવળું પડ્યું છે.
Women.
<laughs> જો મસ્ત ડિઝાઇનની પ્લેટો બનાવીને આ થાંભલા ને એવું બધું. આ રોડ બહુ મસ્ત છે, મને બહુ ગમે છે આ રોડ. બહુ છેક સુધી એટલો મસ્ત છે ને. જો એ મારા સીન ચાલુ છે, સુલતાનભાઈ સમજાઈ રહ્યા છે હાલ. પણ તમે રોડ જો કેવો મસ્ત દેખાય છે આમ, મતલબ બોલિવૂડ સોંગમાં બતાવતા હોય ને, મતલબ મૂવીઝમાં ને એમાં બતાવે ને એ ટાઈપનો રોડ છે આખો, છે ને જોરદાર.
વિક્રમ આવી ગયો છે.
એક જન્મનો સાથ નથી આ સાત જન્મની બાંધી સગાઈ.
થાકી જાખો.
હા, તમે આ મંદિર નહીં દેખાતું?
જમુ ઉભા રહ્યા.
દર્શન તો કરવા પડે કે દર્શન કરવા કે એમના ગોમના પાદરથી બહાર નીકળાય?
આ રોડ હટજો પેલા.
તાણા હું
છપ્પનિયો દુકાળ, એમાં જે ઝાડ બતાવ્યો હતો ને એવું ઝાડ છે. જુઓ પાનખરમાં સુકાઈ ગયું, પણ હાલ તો લીલો થઈ ગયો.
જય અંબે, થાળીમાં પેડો, બોલ મારી અંબે, એ બેઠા.
બોલ મારી અંબે, અંબાજી હેડો, જય જય અંબે.
તો રાગ રાગ હેડા.
હડો ઓમ નામ કરજો તો પુણ્યમાં જતી રહે.
આ તો ઝોપા પોકે નહીં આપણે. હેડો.
તાણે
આ છોકરો ના હેડે કે યાર.
આ ઉભા તો રે શું ભાઈ,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હું પાડો.
મને આ મુહૂર્ત થોડું બેસતું નહીં.
અરે પણ આવા દાડે તો જાણે પોકશું અંબાજી કેવું છે.
હા,
અંબાજી જવામાં કોઈ મુહૂર્ત ના જોવાનું હોય, માતાજીના કોમ જવાનું છે.
પોકી જાઉં.
હેડો બસ.
હળો હળો હળો, પછી આપણા એકલા.
આ ઢાકરી જેવું તો કઈ નાખ્યું યાર તમે.
અરે ક્રિયા હળો આવી ગયા છે.
લ્યો, આ ઝોપા બાબા ભાઈ.
હળો બધા થોડી ટેકો થઈ.
જો જો દર્શન કરવા તમે જો દર્શન કરો, જો દર્શન કરો.
લેડો હેડો.
હું એટલી વાર હું અહીંથી
શું થયું કળા પર? હે, પાણી પીવું છે?
પાણી પીવું છે?
હા,
ભૂખ લાગી છે? હા.
હજી જે થાક્યા છે મિત્રો, એટલો દૂરથી દોડતા દોડતા આવ્યા છીએ ને અમે, એટલો સીન લેવા માટે અંબાજીમાં.
હવે કીધું આગળ પેલો દવાખાનો કેમ્પ આવે છે 1 કિલોમીટર. અમે એક ડગલું પર આવ્યો.
આમાં કેમેરામેન તો બેચારા ઊંધા પગે ને ઊંધા પગે દોડતો હતો.
રેડી છે. સારું થોડા પણ આયા હે એટલેથી મારે રેડી
સખત થાક્યા છે, દોડ દોડ કર્યા.
ના.
રેડી હેડ. હા, પાણી પીવું છે એટલે ખાવું છે. આગળ કેમ ગણાય
રેડી સ્ટાર્ટ.
ખાવું છે?
ના બેટી,
પાણી પીવું છે? તાણ ચાલો ઉભા થોડો.
મારી વાત સાંભળો, આગળ દવાનો કેમ્પ આવે છે, ગોળી ગળાઈ દો. હા હા, સળ્યો ઈલોળો, થોડો ઈલોળો.
મને ઈલોળો ને વંડોળો ને વાવા ટંટોળો ને શીખે બધું ઘણું એ સર્યું છે, મારા વાથી નહીં હેડે.
હે.
હે.
એ મેઠા બાર આવવા દે.
અને મારો છોકરો અમે બગાડ કોથરાઈ ગયો છે ગોરું.
આ ટપકી દો તો આપણો નોમ પડશે. ના હોય તો પેલા ખાટા પર ફોન કરજો, પાછા લઈ જાઓ હેડો.
સાચી વાત છે, હા, સાચી વાત છે.
ફોન કરો.
તો પછી હેડો ઓન ઘેર મિલ લે, વાત સાચી છે, પછી ખોટું પડશે.
મારે હેડવાની છે.
હા ખાટાભાઈ,
બોલો મેઠાભાઈ.
કહું છું શું કોણ હતા?
ઘેર હતો.
હાલ ભરાય ને.
કહું છું આ કળવો પાસે હેડી એકતા નહીં, હજી તો જોપાથી 1 કે 2 કિલોમીટર હેડાય છે અમે.
હે રામ,
હું કયો છો?
અને હોય તો કીધું હું તો હેડી એકતો નહીં. જોજો, હમણાં જ અવાજ જો.
હે પ્રભુ,
એ લોળો સળ્યો ક્યાં કહો?
ઈ લોળો સળ્યો છે, હા સળ્યો છે.
હોભળો મેઠાભાઈ, મી હા, જલ્દી જલ્દી.
હા, જલ્દી આવો તમે હો. જોજો તો ઊંઘી જાય, રોડો વસી હોય છે.
હારું હેડો હો.
જલ્દી આવો.
તમે જો હું પોકું છું. ટીના, તમે મેઠોલાલ,
એટલે આપવું છે?
તમે હવે હું આવું, તમે
હળો હળો, શરમ કરો, થોડી શરમ કરો.
હેડો.
હા, આ સંગમાં જ હોય તો હેડી નહીં એકતા.
જેમ
થાકી ગયા છે.
તાણ
ગાડી લઈને કે મારે મને ચોથી મિનિટ
આમ હેડી તારે
કોણ ક્યાં, કોણ ક્યાં હતા, કોણ ક્યાં હતા?
તો કચો મોય. એ
એ પાછો લેજો તમે
લેણો પેલા ખાટો ભાઈ આવતા જતા રહેજો. અને લાલજી તમે થોડા ઊભા થઈને જઈએ. ચલો હું તો અને જોઈને એટલે
પેલી
ગાડી ઊભી રહી ગઈ, ગાડીવાળાને લાગ્યું રિયલમાં છે.
વગેરે દારૂ
પેલા અમને લાગ્યું હાથ છે કે દારૂ પી ગયા.
રેડી રેડી થાશે. રેડી રેડી.
જો કે તો કાટો ભાઈ લઈ જાવ, અમે આપણે જો.
લે અમે જઈએ ત્યાં પર વાર છે. Ready tractor ready ready tractor start.
હા, અમે એવું કરી કે તમે જો એમ કહો એમ લડા.
August મહિનાની આજે 28 તારીખ થઈ મિત્રો, પણ ગરમી એટલી બધી છે અતિશય. એવું કેવું methabha?
હા, સાચી વાત છે, બહુ ગરમી પડે છે. વરસાદ જેવું વાતાવરણ છે પણ ગરમી છે, બફારો છે.
પલળી રહ્યા, બફારો, અતિશય બફારો છે, પલળી રહ્યા છીએ. આટલી બધી લીલોતરી છે ને તોય પલળી રહ્યા છીએ.
મિત્રો, તમારું તબિયત સાચવજો, પરિવારની પણ તબિયત સાચવવી તેવું ધ્યાન રખાવજો.
બોલો,
શું કહેવું?
સાચી વાત, બરાબર છે.
અમે તો શૂટિંગ ચાલુ છે, મારા એક અંબાજીનો વિડીયો બનાવી દીધો.
બનાવી દીધો.
હા,
મારા તો વાળે વેર વિખેર થઈ ગયા. આવું બધું ચાલ્યા કરે આમાં શૂટિંગમાં. એમ એમાં રોલ એવા જ હોય, ડોસી ઓસીના રોલ કરવાના હોય, થોડા ડોસી ટાઈપ દેખાવા જોઈએ કે.
સાચી વાત, સાચી વાત.
સાચી વાત ને methabha? બહુ સખતની ગરમી લાગી. બસ એ કહી રહી છું કે ગરમી બહુ છે, એટલે શાંતિથી ઠંડા પાણી વાણી, ઠંડા એટલે માટલાના પાણી વાણી પીતા રહે.
ગરમનું પાણી પી લે, ગરમ પીવાનું.
ગરમ પીવાનું methabha,
હા, અગ્નિથી અગ્નિ કાપે, ખબર છે ને?
અવળી ગંગા ચાલે છે અહીંયા, એટલે તમારે જે પાણી પીવું પીતા રહેજો ને તબિયત સાચવજો.
હા,
બે વિડીયો પૂરા થયા છે મિત્રો, પણ બે વિડીયો બનાવતા બનાવતા તો પરસેવા પડી ગયા.
આવ.
એટલી ગરમી છે, એટલી ગરમી છે. મારું તો જો વાળ વાળ બધું વેર વિખેર થઈ જાય. હવે હાથમાં બધું ધોઈ દઈએ, કપડાં વપડા ચેન્જ કરી દઈએ અને પછી જઈએ ઘરે. ઓકે. હાય, સુવાના ટાઈમે મને યાદ આવ્યું કે યાર બાય બાય તો કીધું જ નહીં તમને. એવું કેમ થાય છે ખબર છે? કેમ કે પહેલાં હું vlog બનાવતી હતી સંજયભાઈના ફોનમાં, એટલે સંજયનો સોરી સંજયભાઈનો ફોન ત્યાંથી ને ત્યાંથી રવાના થઈ જતો, એટલે હું વ્લોગનો એન્ડ ત્યાં ત્યાં કરી દેતી હતી. ઘરે આવીને ભૂલી જ જવાય છે, એટલે ઊંઘવાની તૈયારીમાં હતી ને અચાનક યાદ આવ્યું કે આપણે વ્લોગમાં બાય બાય કહી દઈએ. ઓકે, મજા આવી ગઈ. આજનો દિવસ બહુ મસ્ત રહ્યો. Thank you so much. આપ સૌ જે મારા બ્લોગને પ્રેમ આપી રહ્યા છો, શેર કરી રહ્યા છો એના માટે. શું કેવું જ્ઞાન, એ આવતો રહે. ઓકે, અને vlog પસંદ આવ્યો હોય તો આપણે એઝ અ ઓલવેઝ તમને ખબર છે કે લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બ્લોગને શેર કરી દેજો, સરસ મજાની કોમેન્ટ કરી દેજો. ઓકે, મળીશું ફરી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ. કિયાનભાઈ રોય આવે રમવા માટે.